હવે હું તમને હે ને બિયારણ બતાવું, બિયારણ બરાબર, જે આપણે કયું જીરાનું બી. જો આ રહ્યું જીરાનું બી છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા અને હાવ દેશી વ્લોગમાં. નહીં, આપણો હે ને પહેલાંના એન્ટ્રાથી ચાલુ કરી. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. કારણ કે એ આ નથી પડતો અંદર. હું જાતો તો અત્યારે ખાણ અંદર પડવા, એટલે કે મરી જાઉં તું મારે. તો આ મારા ડોહ બાપા રહ્યા ને, એનો હાથ આવ્યો અત્યારે મને કે ખાણ અંદર નથી પડવું. મેં કીધું કાં? તો કે જીરું વાવવું છે. મેં કીધું જીરું વાવવું છે? તો કે આ સિઝન રહેવા દે, પછી કંઈક તું આગળ વિચારજે ખાંડમાં પડવાનું. એટલે આપણે જીરું વાવવાનું કરી દીધું છે આજ ચાલુ. એટલે કે પહેલાં તમને ખેતર બતાવી દઉં. ખેતર થઈ ગયું છે રેડી, બધું તમને બતાવું બરાબર. તો પહેલાં તમે ખેતર જોવો એક ફેરું. હવે આ ખાંડમાં પડવાનું આપણે માંડી વારી અને તમને આગળ બિયારણ બતાવું, તમને કયા ટ્રેક્ટરથી આપણે વાવેતર કરી, કેવી રીતે વાવેતર થાય છે, કયું બિયારણ છે, કયું ખેતર છે, એ બધું તમને બતાવું. તો પહેલાં આપણે છે ને ખાંડ બહાર નીકળી જાય, સમજ્યા? તો અહીંયા જોવો આપણું ખેતર છે. આમ લ્યો આઘું લઈ દઉં. હમણાં આમ ખેતર છે, ખેતર આખું આખું આપણું રેડી થઈ ગયું છે. અને એન પાસે જો એન ટ્રેક્ટર આવી ગયું, ડોબા બાપે હાથ પાડ્યો અને જીરું વાવવાનું થઈ ગયું છે ચાલુ. તો બોલે બાકાજી કે બીજું શું હોય? તો જોતા રહ્યું તમે. હાલો તમને બતાવું. અને પહેલાં જ કહી દઉં, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો જી સમજી જાયજો તમે. તો હાલો આગળ બતાવું, જોતા રહ્યો તમે. હવે હું તમને હે ને બિયારણ બતાવું, બિયારણ બરાબર, જે આપણે કયું જીરાનું બી. તો જો અહીંયા પણ એ છે જીરાનું બી. ઊભા રહ્યું, થોડુંક આમ આઘું લઈ દઉં, સમજ્યા? હા, જો આ રહ્યું જીરાનું બી છે. અને આ જીરું રહ્યું ને, આ જીરું, અને તમને આખી થેલી બતાવી દઉં. તો જો આ રહ્યું છે, આ ટાઈપનું બિયારણ છે, ગુજરાત રાજ્ય બીજ નિગમ લી, બરાબર. અને આ બિયારણ રહ્યું ને જીરું ગયું, આ રહ્યું ઈ. હા, એ ક્યારે લાખોપતિમાંથી રોડપતિ બનાવી દે ને એ કાંઈ નક્કી ન હોય. નો છેલ્લે થાય ને તો બિયારણનાય ન થાય, દાડિયાનાય ન થાય. આ જીરું એવું થાય. જીરુમાં કેવું છે, રિસ્ક છે, રિસ્ક છે તો ઈસ્ક છે. એમાં હા થઈ જાય તો આપણે ક્યારે લાખોપતિ થઈ જાય ને લાખોપતિ હોય ને જીરું વાવ્યું હોય ને બગડી જાય તો રોડપતિ થઈ જાય. આવું બધું છે. અને હારે હારે આપણે આમાં હું હું આપી તમને બતાવું. અને આમાં આપણે ન્યૂ એડેડ પ્લસ પ્લસ કર્યું છે આ સિઝનમાં. એક આ જો આ ખંપારી, આ ન્યૂ એડેડ પ્લસ પ્લસ. અને આ જો છે ને બાકી ધમ ધોકાર પાવડો. અને અહીંયા પણ જો બાસાલી છે. અને સાથે સાથે આપણે આમાં યુરિયા નથી આપતા, ડીએપી ખાતર આપીને બીજો સ્ટોક અહીંયા પીડ્યો છે. તો હવે હાલો હું છે ને તમને ટ્રેક્ટર હાલે ને એ બતાવું એને કે કેવું ભાઈ છે, બરાબર, કેવું ભવાય ઈ.
તો હાલપા જો આ બધું રહ્યું ને વાવી દીધું છે, એટલે કે આપણે ઓટેથી વાવી, બાકી સાંટવા બાંટવાનું નથી થતું. એટલે આપણે હવે આધુનિક જમાનો થઈ ગયો, આધુનિકથી જ વાવવાનું હોય ને, એટલે આ બધું વાવેલું છે ને. હાલપા જો તમને ટ્રેક્ટર દેખાતું હશે, હજી ચાલુ છે, એ તમને બતાવું ઈલપા જઈ. અને અહીંયા પણ જો આપણે લીધો એ બી નાખવાનું છે ઓલા અંદર, અહીંયા કપા વીણવાનું ચાલુ છે, એ તમને આગળ ખબર પડી જાય છે બધી. તો પેલા આ જોવો તમે. કા દેખાય? તો જીરામાં ધોરિયા નાખવાનું કામ ચાલુ છે અને હું તમને દેખાડી દઉં, દેખાડ્યું તો ખરું છેક અહીંયા છે. અને જીરા ઉપર આપણે ગીત ગાવું છે, કેમ થાય છે? ગઈ નાખો, ગઈ નાખીમાં શું હોય? એ જીરું જીરું હું કરો ભાઈ, જીરું જીરું હું કરો, જીરું મેં વાયું રે, જીરું મેં વાયું, જીરાની મોરલી માર મંડળ. આખા ખેતરમાં જુઓ ધોરીએ નાખી દીધા છે અને અહીંયા પાવડો લઈ લીધો, નવો ખેતર ને નવો પાવડો 500 વાળો. અને હવે ધોરિયા આમાં કરવાનું ચાલુ કરી નાખ્યું છે. આ રહ્યું જો વાલ અહીંયા એલકા 20ની ખંપારી બાંધી.
તો આપણે ફાઇનલ જો હમું કરી નાખ્યું, જીરું વાવી દીધું. દી જો ઉપર બી આવ્યો છે, પેલા ખેતર બતાવી દઉં. જો આખે આખું ખેતર આજ કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી આજ નથી વારવાનું, એ વાત જે હવે રે. તો હવે જવાનું છે આપણી વાડીએ, તો હાલો. તો આજે આપણે ને ફાઇનલ જીરું વાવી દીધું છે. હવે બોલે બાકાજીકી, બાકી હવે ઝૂકેગા નહીં. અને જો ઢાઢી પડવાનું ચાલુ થઈ એટલે જીરું વાવી દીધું. પોર કરતાં તો થોડુંક મોડું થઈ ગયું, પણ જે થયું હોય. પણ જો આપણે માંસ લઈ લીધું એટલે આપણે આમ બાંધવાનું, સમજ્યા? આમ ઈ તમને પછી ખબર પડી જાય, અત્યારે ન બાંધતો. અત્યારે હવે આપણે અહીંયા વ્લોગ પૂરો કરી અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળી આવો નવા નવા વ્લોગમાં.